દિવાળી અગાઉ પોલીસની આતિશબાજી સુરતના વરાછામાં રહેણાંક વિસ્તારમાં ધમધમતા ગોડાઉનમાં પંચાણું લાખના ફટાકડા કર્યા કરશે દિવાળીને હજુ મહિના કરતાં વધુ સમય બાકી છે તેમ છતાં અત્યારથી જ આતશબાજી માટેના ફટાકડાનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે ત્યારે વરાછા પોલીસે રહેણાંક વિસ્તારમાંથી ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડ્યું હતું રહેણાંક વિસ્તારમાં વગર પરમિશને ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો સમગ્ર ગોડાઉન ને સીલ કરી દેવામાં આવ્યું હતું આગની બનતી ઘટનાને પગલે પોલીસે કાર્યવાહી કરી હતી ફટાકડાનું ગોડાઉન ચલાવતા ઈ પાસે કોઈ પરમિટ પણ ન હતી હાલ તો પોલીસે બે સગા ભાઈઓની ધરપકડ કરી છે જ્યારે એક ભાઈને વોન્ટેડ જાહેર કર્યો છે છૂટા ફટાકડાનો જથ્થો હતો આરોપીઓ મૂળ ભાવનગરના હમીરપરાના ચેતનભાઈ ધરમશીભાઈ સાંગાણી તેના બંને ભાઈ અશ્વિન અને મોહનજીભાઈ ઉર્ફે મુનાભાઈએ સંતોષી નગરમાં પરેશભાઈ દાનાભાઈ આહેરની દુકાન અને ગોડાઉન ભાડેથી રાખ્યું હતું જેમાં ગેરકાયદેસર સ્ફોટક ફટાકડાનો સ્ટોક સંગ્રહ કરી રાખ્યો હતો સાધનો નહી રાખી મૂકી હતી પોલીસને બાતમી રેડ કરી હતી જેમાં સ્ફોટક પદાર્થ અલગ અલગ કમીના ફટાકડાના ખાખી કાર્ટૂન અને અલગ અલગ કમીના છૂટક ફટાકડા અંદાજે પંચાણું લાખ સત્તર હજારનો જથ્થો મળી આવ્યો હતો આ દુકાન અને ગોડાઉનનું પંચોતેર હજાર રૂપિયા માસિક ભાડું ચૂકવવામાં આવતો હતું